લાગી રહ્યું છે. આવારા તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણના આદર્શ ચોક વિસ્તારમાં આવારા તત્વો બેફામ બન્યા છે અને જેમાં લુખ્ખા તત્વો દ્વારા જાહેરમાં મહિલાઓની છેડતી કરીને તલવાર, ધોકા સહિતના ઘાતક હથિયારોથી તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. વાત કરીએ તેમજ દુકાન સળગાવવાનો પણ ખાસ પ્રયાસ કરાયો હોય તેવું લાગી રહ્યું હતું. સુરેન્દ્રનગરમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી રહી છે અને ત્યારે આવારા તત્વો વઢવાણને બાનમાં લીધું હોય તેવું લાગી રહ્યું છે. આવારા તત્વો તલવાર લઈને મહિલાઓની પાછળ દોડ્યા હતા તેમજ દુકાનોમાં પડેલી રોકડ રકમ પણ તે ઉઠાવી ગયા હતા. આ સમગ્ર મામલે 5થી વધુ ઈજાગ્રસ્ત લોકોને સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વાત કરીએ તો ખાસ જાહેરમાં મહિલાઓની છેડતી સાથે તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરાતા જે આ કરનારા આવારા તત્વો છે તેઓને ખાખી વર્દીનો કોઈ ખોફ જ નથી રહ્યો તેવું વર્તાઈ રહ્યું છે. તેમજ પોલીસની કામગીરી પર પણ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. હાલ જે પ્રકારે ખાસ માહિતી મળી રહી છે તેના પર જો નજર કરવામાં આવે તો જે મહિલાઓ છે તે પણ હોસ્પિટલમાં એકત્રિત થઈ ગયા છે. બધા પોતાના પરિવારજનો સાથે એક કહી શકાય કે માંગ કરી રહ્યા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે. લગભગ 5થી વધારે જે શખ્સો જે ઈજાગ્રસ્ત થયા છે તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરંતુ જે પ્રકારે કહી શકાય કે સુરેન્દ્રનગરમાં આવારા તત્વોને હવે ખાખીનો જ્યારે ખોફ જ નથી રહ્યો ત્યારે આવા પ્રકારના દ્રશ્યો વારંવાર બનતા હોય તેવું લાગી રહ્યું છે. હવે ખુલ્લામાં જાહેરમાં મહિલાઓની છેતરપિંડી થઈ રહી છે, સાથે જ તે જે આવારા તત્વો હતા તેમને તીક્ષ્ણ હથિયાર એટલે કે તલવાર જેવા જે હથિયાર છે તેનો ઉપયોગ કરીને દુકાનોમાં લૂંટ મચાવી છે, ઉપરાંત મહિલાઓને છેડતી કરી છે. જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે, જેમાં લગભગ 5 કરતા પણ વધારે જે લોકો છે તે લોકો ઘાયલ થયા છે. તેમને તાત્કાલિક અર્થે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. તે 5 લોકો ઉપરાંત જે મહિલાઓ છે, દુકાનદારો છે તે બધા જ હાલ ન્યાયની માંગ કરી રહ્યા છે. બધા જ વારંવાર સરકારને ન્યાયની માંગ કરી રહ્યા છે, તંત્ર દ્વારા ખાસ માંગ કરી રહ્યા છે. બધા જ લોકો હોસ્પિટલમાં પણ ઉભા છે, એકત્રિત થયા છે, મીડિયા સમક્ષ તે પોતાની રજૂઆત કરી રહ્યા છે, પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને ત્યારે આમને ન્યાય મળશે કે કેમ તે તો જોવું રહ્યું, પરંતુ આવા આવારા તત્વોનું હવે સરકાર શું કરે છે તે પણ એક પ્રશ્ન છે.
શું અમારી હારે આવી બીજી સમસ્યા થઈ છે. પેલી વારે અમારી દુકાને આવી રીતે તોડફોડ કર્યું, મારા છોકરાનો કોઈ વાંક નતો, ત્યારે 4-5 શખ્સ આવી મારા છોકરાની દુકાનમાં બધું તોડફોડ કરી નાખ્યું અને મારા છોકરાને, મારા દિયરને, મારા ઘરવાળાને, મારા દેરના છોકરાને, અમને બધાને લેડીઝને ત્યારે માર્યા હતા. તો અમે સમાધાન કર્યું, એકવાર જાતું કર્યું, તો બીજી વારે આ જ ઘટના કરીને મારો છોકરો ઘરથી બહાર નીકળતો હતો, એ સ્કૂટર ઊભું રાખ્યું ને મારા છોકરા સામે ડોરા કાઢ્યા. તો મેં મારા છોકરાને એમ કીધું કે બટા તું જવા દે, એ દારૂ પી ગયો છે, આપણે લપ નથી કરી, જે આપણને સમાધાનમાં હતા ને એમને આપણે બોલાવીએ. તો હું ને એના પપ્પા બોલાવા ગયા તો એટલી વારમાં આ ઘટના કરી તો એના પપ્પા મને ઉતારી ફટાફટ ઈ મારા છોકરાને બચાવવા આવ્યા, તો એમને આદર્શ ચોકમાં મારા ઘરવાળાને એને તલવાર મારી અને મને મારવા દોડ્યો. મારા છોકરાને, મારા દેરના છોકરાને બેને માર્યા અને દુકાને સળગાઈ દીધી, પ્લસ બધું ફેંકી દીધું. અને આ બીજી વાર આવું બન્યું એટલે હવે અમારે આનું શું કરવું? અમારે હવે આ સમસ્યાનો ઉકેલ ક્યાં કરવો? વારંવાર આવું થતા તો અમારે ઘર છોડીને તો નહીં જવાય ને, અમારે ક્યાં રહેવાનું? સરકારે આ કડક પગલાં લેવા જોઈએ.
છે. અમારા ઘરે લેડીઝ એકલા હતા અને એ ઘરે આવી અને દુકાનમાં તોડફોડ કરી ગયા છે. મારા દેર દુકાને એકલા બેઠા હતા. પૈસા લેવા બાબતે પૈસા ન દીધા એટલા માટે થઈ અને છરી, તલવાર અને દંડાને એવું લઈને આવ્યા છે. ગુંડાગીરી કરી છે, મારપીટ કરી છે. અમારા ઘરની છોકરીઓ સાથે છેડતી કરવામાં આવી છે અને આ સમસ્યા એક વાર નહીં, બીજી વાર થઈ છે.
બીજી વાર આવી સમસ્યા થઈ.
આની પહેલા અમારી હારે આ જ વસ્તુ થયેલી અને આ બીજી વાર આને આ જ ઘટના અમારા જ હારે, અમારા જ છોકરા હારે થઈ. અને ઘરમાં છોકરીઓ એકલી હતી, છોકરીની ચૂંદડી ખેંચી લીધી છે. રોડ ઉપર ગયા ને કે આવું ન કરો એવું કહેવા માટે બહાર નીકળ્યા તો છોકરીની ચૂંદડી ખેંચી લીધી. એમાં અમારા ઘરની છોકરી જુવાનીની સેફટી શું?
શું માંગ છે હવે તમારી?
અમારે કેસ કરવો છે એમના ઉપર. અને
કોણ કોણ હતું આ
અમારે આબુ છે મને તલવાર લઈને મારવા દોડ્યો,
અમારા કાકી કામ કરતા હતા બહાર, એમને તલવાર લઈને મારવા દોડ્યા છે. મારા કાકી કપડાં ધોતા હતા બહાર ફળિયામાં, એમને તલવાર લઈને મારવા દોડ્યો છે અને એમને બહુ ખરાબ શબ્દ બોલ્યા છે.
કસવાની નાખી બચાવવા ગઈ તો
અમારા ઘરમાં એક બુઝુર્ગ દાદી છે, દાદી બહાર બેઠા હતા, એમને બહુ ખરાબ શબ્દ બોલ્યા છે, તો ઊભા થઈ શકે એવી હાલતમાં નથી. એવા બુઝુર્ગ માણસને બહુ ખરાબ શબ્દ બોલી નીકળ્યા અને મહિલા માથે એટલું આમ ખરાબ શબ્દ બોલે છે, યોગ્ય ન કહેવાય એમ.
દુકાને અમારી સળગાઈ, તોડફાડ કરી નાખ્યું. અને આ બીજી વાર આવું કરવા.
હું રફીકભાઈ મારા પપ્પાનું નામ, અને હું બોટાદથી મારા મામાના ઘરે રોકાણી હતી અને મારા મામાને આવી રીતના થયું તો મારા બીજા મામાને બોલાવવા ગઈ ને તો મને મારવા દોડ્યા હતા. તો મારા મામીની નીકળ્યા ને તો મારા મામા બીજા મામાને દોડ્યા અને આ મારા ભાભીને દોડ્યા મારવા.
શું ઘટના શું બની હતી?
કઈ નહીં, પેલા છે ને અમે ગયા ને ઘરે જ હતા, પેલા એને અમારા આમ ડોરા કાઢી જોયું, પછી એને અમારા મામાના છોકરાને મારવા દોડ્યો. પછી હે ને અમારા નાનીમાં જે દુકાને બેઠા હતા ને એ ગાડું બોલવા માંડ્યો અને કે જેમ ફાવે ને બોલવા માંડ્યો અને કે દુકાન તમે બંધ કરી દો આવી રીતના. પછી અહીંયા અમે હે ને એના પપ્પાને કેવા જતા હતા તો મારા મામાને અહીંયા ગમ મારી લીધું, એવી રીતના દુકાને હળગાયું, બધું નુકસાન કર્યું, પૈસા લઈ ગયા, એવું બધું કર્યું.
કેવું કે આ કેટલા શખ્સો હતા, કેવા
ત્રણ જણા હતા, ત્રણ જણા હતા અને એકના હાથમાં દંડો હતો, છરી હતી અને છે ને ત્રીજું મને નથી ખબર, તલવાર હોય એ મને નથી ખબર, પણ એ મારવા દોડ્યા એટલું.
તલવાર હતી.
વાત કરીએ જંગવડ ગામની તો જંગવડ ગામે ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. વાત કરીએ જે વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો તો એને હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવારમાં રેરાટી વ્યાપી ગઈ હતી ને ત્યારે મળતી વિગતો મુજબ નાના એવા જંગવડ ગામે રહેતા બ્રાહ્મણ પરિવારમાં રશ્મિકાંતભાઈ દવેનો પુત્ર હેતાંત દવે, જેની ઉંમર લગભગ 11 વર્ષ હતી, જે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો હતો, તેને અચાનક જ છાતીમાં દુખાવો થતા તેમને સારવાર માટે જસદણની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. પરિવારમાં તેમજ નાના એવા જંગવડ ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. વેપારીઓએ ગામ બંધ પાડી અને શોક પણ વ્યક્ત કર્યો હતો. રશ્મિકાંતભાઈનો એક પુત્ર અને એક પુત્રી હતા અને જેમાં એક પુત્ર એટલે કે હેતાંશ તે નાનો હતો, જે થોડા દિવસ પહેલા જ હેતાંશ પ્રાથમિક શાળાના મહાકુંભ તાલુકાના કક્ષાએથી ચેસ રમતા નંબર મળ્યો હતો અને ત્યારે આજે તેને અચાનક જ પરિવારને છોડીને ચાલતો થયો છે અને ત્યારે પરિવારમાં શોક ફેલાઈ ગયો છે. થોડા દિવસ પહેલા જ આટકોટમાં પણ યુવાન દેવી પૂજક અરવિંદભાઈ કુંવરિયાને પણ હાર્ટ એટેક આવ્યો હતો. ઉપરાંત તેમનું પણ મૃત્યુ થયું હતું. નાના એવા પરિવારમાં અરેરાટી વ્યાપી જઈ છે ને ત્યારે ખાસ ના માત્ર પરિવાર, સમગ્ર ગામમાં પણ શોકનો માહોલ છે.